નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વરાહ કથા વિશે જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વરાહ જયંતિ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વરાહના અવતારમાં ભગવાન વિષ્ણુએ હિરણ્યાક્ષ નામના રાક્ષસનો વધ કર્યો હતો. મત્સ્ય અને કશ્યપ પછી વરાહ ભગવાન વિષ્ણુનો ત્રીજો અવતાર છે. વરાહ એટલે શુક્ર. આ અવસરે સુખ સમૃદ્ધિની કામના સાથે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા સાથે ઉપાસના કરવામાં આવે છે. આ સાથે વિષ્ણુ મંદિરોમાં ભજન અને કીર્તન પણ કરવામાં આવે છે. આ દિવસે સવારે સ્નાન કર્યા બાદ સૌપ્રથમ ભગવાન વરાહની મૂર્તિ અથવા મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવો. પીળા ચંદનથી તિલક કરો અને અક્ષત, ફૂલ, ફળ, મીઠાઈ વગેરે ચડાવીને આરતી કરો. પૂજા પછી તેમના અવતારની વાર્તા સંભળાવો. આ પછી ભગવાન વરાહના મંત્રનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે ભગવાન વરાહની પૂજા કરવાની આ રીત કરવાથી ભક્તને જમીન, મકાન વગેરેનું સુખ મળે છે. ભક્તનો આત્મવિશ્વાસ વધે છે અને માનસિક વિકૃતિઓ દૂર થાય છે. વરાહ જયંતિના દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતાનો પાઠ કરવાથી પણ અનંત પુણ્ય પ્રાપ્ત થાય છે. પદ્મ પુરાણની દંતકથા અનુસાર સત્યયુગમાં રાક્ષસ હિરણ્યાક્ષના આતંકને કારણે બધા દેવતાઓને પૃથ્વીના લોકો જાપ કરી રહ્યા હતા. બ્રહ્માજીએ કઠોર તપસ્યાથી ખુશ કરીને તેમણે અનંત શક્તિઓ પણ મેળવી. હિરણ્યાક્ષે તેની શક્તિઓની તાકાત પર દરેક જગ્યાએ આતંક ફેલાવવાનું શરૂ કર્યું. તેનું શરીર ઈચ્છે તેટલું મોટું હોત. રાક્ષસે સ્વર્ગમાં સ્વામી દેવરાજ ઇન્દ્રની દુનિયાને પણ વિજય મેળવ્યો અને યુદ્ધ માટે જળદેવતા વરુણદેવને પણ પડકાર્યો. મહાપરાક્રમી રાક્ષસે પર્વતો, સમુદ્ર, ટાપુ અને બધા માણસો સહિત તેના હજારો હાથથી પૃથ્વીને ઉથલાવી દીધી અને તેને તેના માથા પર મૂકીને તેને પાતાળમાં છુપાવી દીધી. જ્યારે પૃથ્વી પાણીમાં ડૂબી ગઈ ત્યારે ભગવાન વિષ્ણુના વરાહ અવતારનો જન્મ બ્રહ્માના નાકમાંથી થયો હતો, જેથી તેને બહાર કાઢવા અને દરેકને હિરણ્યાક્ષના રાક્ષસના પાપોથી મુક્ત કરવામાં આવ્યો. એવું માનવામાં આવે છે કે બ્રહ્માના નાકમાંથી ઉદ્ભવતા અંગૂઠાના આકારના વરાહ અવતારે આંખના પલકારામાં પર્વતનું સ્વરૂપ લીધું હતું. તે જોઈને બધા દેવતાઓ અને ઋષિઓએ તેની પ્રશંસા કરી હતી. આ પછી ભગવાન વરાહે તેની સ્નોટ પરની મદદથી પૃથ્વીને પાણીની બહાર ખેંચવાનું શરૂ કર્યું. જ્યારે હિરણ્યાક્ષ રાક્ષસે યુદ્ધ માટે ભગવાન વરાહને પડકાર્યા, લાંબા સમયથી બંને વચ્ચે ઉગ્ર યુદ્ધ થયું હતું. પછી ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રમાંથી તે દુષ્ટ રાક્ષસની હત્યા કરી. આ પછી ભગવાન વરાહે પહેલાની જેમ પૃથ્વીને પાતાળમાંથી બહાર કાઢીને ફરીથી શેષનાગ પર મૂકીને ત્રણેય વિશ્વને ડરથી મુક્ત કર્યા. તો મિત્રો, આ હતી ભગવાન વરાહની કથા. જો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.